રાજકોટ અને દિલ્હી વચ્ચે વધુ બે નવી ફ્લાઇટ્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ શુભ અવસર પર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા એર ઇન્ડિયાની ફ્લાઇટમાં રાજકોટ પધાર્યા હતા. રાજકોટમાં હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનું મેયર, સ્થાનિક ધારાસભ્યો સહિતના શહેરના અગ્રણી મહાનુભાવોએ સ્વાગત કર્યું હતું. મનસુખ માંડવિયાએ નવી ફ્લાઇટ શરૂ કરાવવા માટે સતત રજૂઆતો કરી હતી. તેમની આ સતત ભૂમિકાને કારણે જ નવી હવાઈ સેવાઓનો લાભ મળી શક્યો છે. આ નવી ફ્લાઇટ્સથી રાજકોટના વેપાર, ઉદ્યોગ અને પ્રવાસનને વધુ વેગ મળશે.
રાજકોટ એ સૌરાષ્ટ્રનું મહત્ત્વનું ઔદ્યોગિક કેન્દ્ર છે. રાજકોટ સૌરાષ્ટ્રના મધ્યમાં હોવાથી યાત્રાધામ દ્વારિકા, સોમનાથ અને પોરબંદરને પણ જોડે છે. આ રાજકોટને સવારની એકી સાથે બે ફ્લાઇટ ઉપલબ્ધ થવાથી રાજકોટની દિલ્હી સાથેની કનેક્ટિવિટી, રાજકોટની સવાર સાંજની દિલ્હી સાથેની કનેક્ટિવિટી એ મજબૂત બની છે. આને લઈને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વેપારીઓ જે રાજકોટ સાથે ધંધા વ્યવસાયથી જોડાયેલા છે એમને પણ ફાયદો થશે. ઉત્તર ભારતમાંથી આવતા યાત્રિકો જે સોમનાથ, દ્વારકા અથવા તો પોરબંદર જવા ઈચ્છે છે એમને પણ સવારની કનેક્ટિવિટીથી ફાયદો થશે. કુલ મળીને ગુજરાતની આર્થિક કેપિટલ સમાન રાજકોટ જે રીતે વિકસી રહ્યું છે, ઔદ્યોગિક રીતે પ્રગતિ કરી રહ્યું છે, એમાં એર કનેક્ટિવિટીનો બહુ મહત્ત્વનો ફાળો હોય છે. હું ભારત સરકારના એવિએશન મિનિસ્ટરને અભિનંદન પાઠવીશ, જેમણે રાજકોટ માટે સવારની બે અને રાત્રિની બે ફ્લાઇટો આપીને રાજકોટની ના યાત્રિકોની સુખાકારીમાં વધારો કર્યો.